રાજકોટ ટીઆરપી અગ્નિકાંડને લઈને મોટા સમાચાર. અત્યાર સુધીમાં પચીસ મૃતકોના ડીએનએ મેચ થયા. ડીએનએના રિપોર્ટના આધારે પચીસ મૃતકોની ઓળખ કરવામાં આવી. રાજકોટ અગ્નિકાંડમાં કુલ સત્યાવીસ જેટલા મૃતદેહ મળી આવ્યા છે, પરંતુ મૃતદેહની ક્ષત વિક્ષત હાલતને કારણે ડીએનએ ટેસ્ટ જરૂરી બન્યા હતા. આખરે ડીએનએ થયા બાદ પચીસ જેટલા મૃતકોની ઓળખ થઈ છે અને એક બાદ એક એ મૃતદેહો તેમના પરિવારજનોને સોંપવામાં આવી રહ્યા છે. અત્યાર સુધીમાં જેટલા લોકોના પરિવારોને પોતાના આપ્તજનોનો મૃતદેહ મળ્યો તેમણે અંતિમ વિધિ કરી અને અંત્યેષ્ટિ કરી છે. અગ્નિકાંડમાં કુલ સત્યાવીસ મૃતદેહ મળ્યા હતા, જેમાંથી પચીસ મૃતકોની ઓળખ ડીએનએના આધારે કરવામાં આવી. તો કોણ કોણ હતા તેની પણ વાત કરીએ. સત્યપાલસિંહ છત્રપાલસિંહ જાડેજા, જેમના મૃતદેહ સોંપી દેવામાં આવ્યા છે. આ અગ્નિકાંડમાં જે સત્યાવીસ લોકોના મૃતદેહ મળ્યા, જેમાંથી ઓળખ થયા બાદ જે મૃતદેહ સોંપવામાં આવ્યા છે તેમાં સ્મિત મનીષભાઈ વાળા, તેમના પરિવાર પર પણ આભ તૂટી પડ્યું જ્યારે તેમનો મૃતદેહ સોંપવામાં આવ્યો. તો સુનિલભાઈ હસમુખભાઈ સિદ્ધપુરા પણ આ જ રીતે આ ટીઆરપી અગ્નિકાંડનો ભોગ બન્યા અને અપમૃત્યુ થયું. તેમના મૃતદેહને જ્યારે સોંપવામાં આવ્યો તો ઘર આખું શોકમાં મગ્ન થઈ ગયું. જિગ્નેશ કાળુભાઈ ગઢવી, તેમનો મૃતદેહ પણ પરિવારને સોંપવામાં આવ્યો. આ ઉપરાંત જ્યારે આ મૃતદેહ સોંપવામાં આવ્યો, ઓમદેવસિંહ ગજેન્દ્રસિંહ ગોહિલ, અન્ય એક એવા શખ્સ જેઓ અગ્નિકાંડનો ભોગ બન્યા અને બલી ચડી ગઈ તેમની, તેમના મૃતદેહને પણ પરિવારજનને સુપ્રત કરવામાં આવ્યો છે. વિશ્વરાજસિંહ જશુભા જાડેજા, તેમનો મૃતદેહ પણ પરિવારને સોંપવામાં આવ્યો. જે સત્યાવીસ મૃતદેહ મળી આવ્યા હતા, એક બાદ એક ડીએનએ સેમ્પલ બાદ ઓળખ કરીને પરિવારોને તે સુપ્રત કરવામાં આવ્યા છે. આશાબેન ચંદુભાઈ કાથડ, જેમનો પરિવાર જે દુર્ઘટના બની ત્યારથી આશાબેનને લઈને ચિંતિત હતો, આખરે ડીએનએ મેચ થતા તેમનો પણ ક્ષત વિક્ષત હાલતમાં જે મૃતદેહ હતો તે પરિવારને સોંપવામાં આવ્યો. સુરપાલસિંહ જાડેજા, તેમનો મૃતદેહ પણ પરિવારને સોંપવામાં આવ્યો. નમ્રજીતસિંહ જયપાલસિંહ જાડેજા, આ મૃતદેહ જ્યારે ઘરે આવ્યા તો સ્થિતિ એ હતી કે ઘરમાં રહેલા તમામ લોકો આક્રંદમાં ગરકાવ થઈ ગયા. જયંત અનિલભાઈ ઘોરેચા, તેમનો મૃતદેહ પણ પરિવારજનોને સોંપવામાં આવ્યો. હિમાંશુ દયાળજીભાઈ પરમાર, જેમનો મૃતદેહ પરિવારને સોંપવામાં આવતા પરિવાર શોકમાં મગન થઈ ગયું. આ પરિવારનો વાંક શું, જેણે પોતાના ચિરાગ ગુમાવ્યા, પોતાના આપ્તજન ગુમાવ્યા. ધર્મરાજસિંહ વિરેન્દ્રસિંહ જાડેજા, જેમનો મૃતદેહ સોંપવામાં આવ્યો અને પરિવારજનોએ આખરે ભારે હૈયે અને અશ્રુભીની આંખે પોતાના આપ્તજનને વિદાય આપી. વિરેન્દ્રસિંહ નિર્મળસિંહ જાડેજા, જેમનો મૃતદેહ પરિવારને સોંપવામાં આવ્યો.
એક બાદ એક જેમ જેમ ઓળખ થઈ રહી છે તેમ તેમ આ મૃતદેહ સુપ્રત કરવામાં આવી રહ્યા છે. દેવશ્રીબા હિતેન્દ્રસિંહ જાડેજાનો મૃતદેહ પણ પરિવારને સુપ્રત કરવામાં આવ્યો. ડીએનએ રિપોર્ટના આધારે જેમ જેમ ઓળખ થઈ તે પ્રમાણે પહેલા દિવસે પાંચ, પછી આઠ, એવી રીતે આ મૃતદેહ પરિવારને સોંપવામાં આવ્યા હતા. રાજભા પ્રદીપસિંહ ચૌહાણની પણ ઓળખ થતા તેમનો મૃતદેહ પરિવારને સોંપવામાં આવ્યો. તો શત્રુઘ્નસિંહ શક્તિસિંહ ચુડાસમા, જેમનો મૃતદેહ પણ પરિવારને સોંપાયો. એટલા પચીસ મૃતકો જેમના સેમ્પલ મેચ થતા તેમની ઓળખ કરવામાં આવી છે, જેમાં સત્તરમાં નીરવભાઈ રસિકભાઈ વેકરિયા, તેમનો મૃતદેહ જ્યારે પરિવારને સોંપવામાં આવ્યો તો પરિવારમાં આક્રંદ થઈ ઉઠ્યું. વિવેક અશોકભાઈ દુસારા, તેમની મૃત્યુ બાદ જે મૃતદેહ મળ્યો, અત્યાર સુધી જો અજંપો હતો, ઉચાટ હતો, આખરે મૃતદેહ મળ્યો અને અંત્યેષ્ટિની વિધિ કરવામાં આવી. ખુશાલી અશોકભાઈ મોડાસિયા, જેનો મૃતદેહ પરિવારને સોંપવામાં આવ્યો, પરિવારે ખૂબ જ ભારે હૈયે આ મૃતદેહ સ્વીકારી આગળ વિધિ શરૂ કરી. ખ્યાતિબેન રતિલાલ સાવલિયા, જેમનો મૃતદેહ પરિવારને સોંપવામાં આવ્યો. પરિવારની એક દીકરીનું, ગૃહલક્ષ્મીનું મૃત્યુ થયું ત્યારે આ પ્રકારે તેનો મૃતદેહ જે ક્ષત વિક્ષત હાલતમાં મળ્યા ત્યારબાદ તેમની અંત્યેષ્ટિ કરવામાં આવી. હરિતાબેન રતિલાલભાઈ સાવલિયા, તેમનો મૃતદેહ પણ સોંપવામાં આવ્યો. કેટલાય પરિવારો અહીં પીખાઈ ગયા. ટીશા અશોકભાઈ મોડાસિયા, તેમનો મૃતદેહ સોંપાતા પણ પરિવાર પર જાણે આભ ફાટી નીકળી. તો સાથે એક અલ્પેશ પ્રવીણભાઈ બગડા, તેમનો મૃતદેહ પણ પરિવારને સોંપવામાં આવ્યો, જે અત્યાર સુધી લોકો રાહ જોઈ રહ્યા હતા. કેટલાય કલાકો બાદ આખરે તેમને મૃતદેહ મળ્યા છે પોતાના આપ્તજનોના. મિતેશભાઈ બાબુભાઈ જાદવનો મૃતદેહ જ્યારે સોંપવામાં આવ્યો, સાથે અન્ય એક વ્યક્તિ કે જેમનો મૃતદેહ જે પ્રકાશ કનૈયાલાલ હિરણ, જેમનો પણ મૃતદેહ સોંપવામાં આવ્યો છે, જો કે પ્રકાશ હિરણ એ આ ગેમ ઝોનના ભાગીદાર છે.